હાલ સુરતને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો સુરત શહેરમાં સામૂહિક આપઘાતનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક જ પરિવારના ત્રણ સભ્યોના મોત થયા છે. પતિએ પત્ની અને બાળકને ઝેરી દવા આપી દીધી હતી. બાદમાં પતિએ ગળાફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું છે. મૃતકે તેલુગુ ભાષામાં એક વિડીયો પણ બનાવ્યો છે. લિંબાયતના રુસ્તમ પાર્કમાં સામૂહિક આપઘાતની ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. દુર્ઘટના સ્થળેથી એક ચિઠ્ઠી પણ મળી આવી છે. પોલીસે ઘટના વિશે જણાવ્યું હતું કે પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે સોમેશે કોઈ કારણોસર દીકરી અને દીકરાના અને પત્નીની હત્યા કર્યા બાદ પણ તેણે ગળાફાંસો ખાઈને આપઘાત કરી લીધો છે. ઘરની તપાસ દરમિયાન એક ચિઠ્ઠી પણ મળી આવી છે. આ સાથે તેનો મોબાઈલ પણ મળી આવ્યો છે, જેમાં આપઘાત પહેલાં તેણે થોડાક વિડીયો પણ બનાવેલા છે. મોબાઈલમાંથી મળી આવેલા વિડીયો તેણે તેની માતૃભાષા એટલે કે તેલુગુમાં બનાવ્યા છે, જેથી તે પણ તપાસનો વિષય છે. હાલ તો પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અને આ સાથે જ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા છે. સામૂહિક આપઘાતના કેસમાં પોલીસ દ્વારા અલગ અલગ દિશાઓમાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે, તેમજ સ્થાનિકોની સાથે પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂર દબાવી દેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.